નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકા પંચાયતના પગથિયા, લખતર પંચ લખતર તાલુકા પંચાયતના બીજા માળની ફ્લોર અ, તૂટેલી હાલતમાં. લખતર તાલુકાની અંદર કરોડો રૂપિયાના બાંધકામની મંજૂરી આપતા તાલુકા પંચાયતની જ હાલત અત્યંત દયનીય. ક્યારે રિપેર કરાવાશે કોઈને ખબર નથી. લખતર તાલુકા પંચાયત અ, થોડાક વર્ષ પહેલાં અ, કરોડોના ખર્ચે નવી બનાવવામાં આવી હતી. આ તાલુકા પંચાયતના ઉપરના માળનો ફ્લોરની જે સ્ટાઇલ શું છે તે તૂટેલી હાલતમાં છે. સાથે અ, તાલુકા પંચાયતના એન્ટ્રન્સના જે પગથિયા છે તે પણ તૂટેલી હાલતમાં છે. ઘણીવાર ત્યાંથી અ, માણસો પડી જવાનો પણ ભય રહે છે. ત્યારે લોકોને આશ્ચર્ય થઈ જઈ થઈ રહ્યું છે કે જે લખતર તાલુકા પંચાયત છે તે તાલુકા પંચાયત લખતર તાલુકાના બેતાલીસ ગામડાઓની અંદર જુદી જુદી વસ્તુઓની બાંધકામની મંજૂરી આપે છે અને કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, ત્યારે અ, લખતર તાલુકા પંચાયતની જ હાલત ખરાબ છે. ત્યારે આ તાલુકા પંચાયત છે તેને અ, રિપેરિંગ ક્યારે કરવામાં આવશે અને અરજદારોને પક- પડી રહેલ તકલીફ ક્યારે દૂર કરવામાં આવે છે તેવું જાગૃત નાગરિકો દ્વારા અ, સવાલો ઉઠાવી રહેવામાં આવી રહ્યા છે.